વાલા, આભલ્યું છે કે તારે 10 થેલી યુરિયા પડ્યું છે?
હા, એ પડ્યું ખરી.
એક આધી થેલી આલો કુસીની, મારે તમાકુ જરૂર છે, પછી પાછી આલી.
જીવ આલું પણ યુરિયા ના આલું. લાઈન ઉભા રહ્યા ને તારા મની, લાઈન ઉભા રહ્યા ને 4-4 કલાક તાર યુરિયા ફાલ્યા.
હા, આવું કરું છે એમ?
લાઈન.
અલ્યા વાલા, આવી ઢાઢનો પાણી તો માર વાળારા પણ શેટર ચમ નથી?
શેટર તો નથી પણ કોટર તો હે.
વળિયા પીન વાળા હરો.
500 ના છૂટા આલ દઉં બા.
500 ના છૂટા? 500 ના છૂટા છે પેથા?
ક્યાં છે પેથો? આવો હારો જમાનો આવો હે. 20 નો કિલો બટાકા, 30 ની શેર ડોકળી, 40 નું શેર ફુલીવર. મરસા મોંઘા છે, મરસા મોંઘા છે. ટમાટા મોંઘા છે, ટમાટા મફત ના લાખું મેં. ટમાટા બે એકેય ને ટમાટું લાખું. મરસા લાશી.
અલ્યા વાલા, શું છે? અલ્યા શું છે ભાઈ? વાલા, શું છે ભાઈ?
શું છે?
શું છે? શું આ કિલો ને 2 કિલો ને?
અલ્યા, આવજો આખો દાડો ઈનું ઈ બોલો છું ને, તો ઈનું ઈ મગજ મારી જાય, રાચી ઈનું રિપીટ થાય.
આપણ અમન તો હુઈ રેવા જો.
વેલો 3 વાગે ઉઠાડ દો, શાકભાજી લેવા ઠીસ દાવ.
આઈ તો ઉઠાડો. શાકભાજી વાળો.
એ આ મારું રાઈડ લગાઈ ગયું સ્ટોરી. માણસ રાઈડ વાવે એક વીઘો તો સ્ટોરી લગાવે. 1 લાખ નો ફોન લે તો સ્ટોરી લગાવે. લાખ વાળું બાઇક લે તો સ્ટોરી લગાવે. અને આ ભાઈડો તો 15 લાખ ની લોન લીધી તોય લગાવી છે સ્ટોરી. લગાવી.
અલ્યા વાલિયા, આવી ઢાઢનો રાયડમ પાણી વાળા રો, એ પાછો વગેર શેટરે, તને ઢાઢ નથી વાતી, એનું કારણ શું?
ટાઢ ના વાયાનું કારણ કોરે કોરો. પેથો ના પેથો. હગઈ, હગઈ, હગઈ.
પેથા. હગઈ બગઈ કરી નાખી ને મન તો કીધું ને.
નથી કીધું તાર તો શી છે, નક તમા જેવા ચા થાવા જે.
આદી હજી એને કઈ નથી પડ્યો પૂરો કઈ. હજી હવે વાન તો જોડ, હજી તૂટે, તૂટે, હજી તૂટવું હોય તો તૂટે ને. કે ને?
આ ઢાઢ પડે તો ઢાઢ.
કેટલે પહોંચ્યું છે પાણી?
હવે પીરેવા આયો. આ લાઈટો વાળા હવે તો મારી લાખવાની ધમકીઓ આલવા માંડ્યા, લ્યો.
ચમ વળી શું શું?
બફોરી બિલ વાળો આયો, મન કે બિલ ભરદું પરું ને કાપી લાશી.
અલ્યા, વાયર કાપવાની વાત કરતો તો.
ચમ વાલા ઝબડચો?
લ્યા, મને સપનો આયો, જાણે 50 થેલી યુરિયા ખાતર મેં લાવ્યો.
પછી?
પછી આંખ ખોલી જી.
અલ્યા, આંખ ખુલે પેલા રાયડામાં તમાકુ ના લાખે પૂરું હેઠો. તો કમ થઈ તું વાલા મજામાં?
આવો મજામાં.
હમણાં તો કે લગન બગન કરી લીધા?
મારા ને મારા નાના ભાઈના કર્યા છે.
નકે તને આ લઈ કોણ?